નાજુક પાંખડીઓ, મંદ સુગંધ અને રંગોની દુનિયા. ભારતીય તહેવારો હોય કે પછી લગ્ન પ્રસંગ કે કોઈ પણ ધાર્મિક પ્રસંગ, ફૂલો વિના કોઈ પણ ઉજવણી શક્ય બનતી નથી. અને હવે સાંભળવા મળ્યું છે કે સુગંધની આ સફર હવે બહારથી નહીં પરંતુ અમદાવાદની ધરતી પર પણ ખીલી રહી છે. ગુજરાતના સૌથી મોટા ફૂલ બજારમાં હવે છવાયા છે અમદાવાદ જિલ્લામાં ઉગાડાયેલા તાજા ફૂલો. ત્યારે ચાલો જઈએ ધરતીપુત્રોની આ સુગંધભરી સફરે.
અમદાવાદ જિલ્લામાં બાગાયતી પાકોનો વિસ્તાર અંદાજિત સત્તાવન હજાર હેક્ટર વિસ્તાર છે, જેમાં ફૂલ પાકોને વાત કરું તો અંદાજિત બે હજાર હેક્ટર વિસ્તારમાં ફૂલ પાકોનું વાવેતર થાય છે. છેલ્લા દસ વર્ષમાં અમદાવાદ જિલ્લાની અંદર બાગાયતી પાકોમાં ફૂલ પાકોનો જે વિસ્તાર છે એમાં તેર ટકાનો વધારો જોવા મળેલો છે અને ઉત્પાદનની વાત કરું તો અંદાજિત ત્રેવીસ ટકા જેટલો વધારો જોવા મળેલો છે, જે ખરેખર નોંધપાત્ર છે. અમદાવાદ જિલ્લાની અંદર છેલ્લા દસ વર્ષમાં ફૂલ પાકોની અંદર આઠસો ને પંદર લાભાર્થીઓએ એક પોઈન્ટ બ્યાસી કરોડની સહાય લીધેલી છે, જે ખરેખર એક સારી બાબત છે અને ઘણા ખેડૂતો ઇન્સ્પાયર થઈ રહ્યા છે.
ડાંગરની ખેતીમાં અત્યારે વાતાવરણના પલટાના લઈને પાંચ છ મહિને ગમે ત્યારે વરસાદ પડવા આવું બધું થવાના હિસાબે પ્રોબ્લેમ્સ વધારે થાય છે. જ્યારે બાગાયતની ફૂલોની ખેતીમાં રોજના રોકડિયા પાકોની આવક છે, ડેલી ફૂલ લઈને માર્કેટમાં જાય છે, રોજે રોજ પૈસા આવી જાય છે અને આના હિસાબે એકી સાથે વધારે માણસોનું ગુજરાન ચાલે છે, જેના હિસાબે બાગાયતમાં ફૂલોની ખેતી પર વધારે જોર આપ્યું છે. ડાંગરના પાકમાં છ મહિને એકવાર ઉતારો આવીને માર્કેટમાં વેચવા જઈએ ત્યારે એક જ વાર પૈસા આવતા હતા અને એના ભાવ બી લિમિટ હતા. ત્યારે ફૂલોની ખેતીમાં સિઝન ટુ સિઝન ભાવ અપડેટ થતા રહે, જેના કારણે ઇન્કમ વધારે છે. એક વીઘે ડાંગરની ખેતીમાં ત્રીસેક હજાર રૂપિયા વધે છે, જ્યારે ફૂલમાં એક વર્ષની અંદર ચાલીસથી પચાસ હજાર રૂપિયાની ઇન્કમ આવે છે.
મંદિરમાં આરતીથી લઈને લગ્નની માળા અને તહેવારોના શણગારથી લઈને ઘરની સજાવટ સુધી ભારતીય સંસ્કૃતિમાં ફૂલનું સ્થાન હંમેશા ખાસ રહ્યું છે. ત્યારે અમદાવાદમાં આવેલું ગુજરાતનું સૌથી મોટું ફૂલ બજાર, જ્યાં વહેલી સવારથી જ રંગો અને સુગંધોનો માહોલ છવાઈ જાય છે, ત્યાં જોવા મળી રહ્યો છે એક બદલાવ. એક સમય હતો જ્યારે ફૂલ અન્ય શહેરોમાંથી જ આવતા, પણ આજે આ બજાર અમદાવાદ જિલ્લાના ખેતરમાં ઉગેલા ફૂલોથી છલકાઈ રહ્યું છે, જેમાં સૌથી વધુ સુગંધ છે ધોળકાના ફૂલોની.
અને ધોળકાથી બધા ઘણા બધા ખેડૂતો હવે ફ્રેશ માલ લઈને વહેલી સવારે આવી જતા હોય છે અને રિઝનેબલ ભાવથી બધા ગ્રાહકોને મળી રહે છે ફૂલ અને ફ્રેશ ફ્લાવર મળી રહે છે. ગુલાબ છે, ગલગોટા છે, પારસ છે, મોટાભાગના બધા ફૂલો લઈને ધોળકાથી બધા ફ્લાવર્સની ખેતી થઈ ગઈ છે. બધા ફ્લાવર્સ લઈને અહીંયા આવે છે.
ફૂલોની ખેતીમાં પર એકમમાં જે આવક હોય એ બીજી ખેતી કરતાં બેથી ત્રણ ગણી વધારે હોય છે અને જે ફૂલ પાક છે એ રોકડીયો પાક છે. ખાસ આપણે વાત કરીએ ગુલાબની, તો ગુલાબ આમ સુગંધની રીતે તો રાજવી છે જ, પણ એની માંગ પણ બજારમાં એટલી છે, એની આવકની રીતે પણ એ રાજવી ગણાય છે. ગુલાબમાં એ ખાસ કરી દેશી અને કાશ્મીરી ગુલાબનું ઘણું બધું વાવેતર છે અને દેશી ગુલાબનું અહીં ખેડૂતો વધારે પ્રમાણમાં વાવેતર કરે છે. જ્યારે ગુલાબમાં ભાવ ઓછા હોય છે ત્યારે અહીંના ખેડૂતો ગુલાબના જે ફૂલ સંગ્રહ કરી એમાંથી ગુલકંઠ બનાવે છે, અમુક એસન્સ એમાંથી જે નીકાળી અને ગુલાબજળ અને અત્તર તરીકે પણ આપે છે. અને ધોળકાનું અહીંના જે ગુલાબ છે એનું ગુલકંઠ પણ પ્રખ્યાત છે બજારમાં, જે વેલ્યુ એડિશન કરી એનું મૂલ્યવર્ધન કરી અને બજાર તરીકે મોકલાવે છે.
બાગાયતના સાહેબો દ્વારા અમુક સહાયો આપવામાં આવે, જેમ કે લીલીના છોડ રોપવામાં આવે, આ લોકોએ સબસિડી આપી અને મદદરૂપ થયા, જેના કારણે ખેડૂતોને પૈસા મળે અને સહાય મળે, જેથી કરીને બાગાયત ખેતી તરફ પ્રેરાયા છે. પ્રોડક્ટ અમુક નર્સરીઓ બનાવવા આપી છે, જેના કારણે છોડ અને અમુક દવાઓ આ બધું ત્યાંના સહાયથી મળી રહે છે. મેન ખેતી ગુલાબની છે, જે એકવાર રોપ્યા પછી સાત વર્ષ લગી ચાલે છે અને ડેલી પ્રોડક્શન આપે છે. બીજી સિઝનેબલ ખેતીમાં હજારીગલ છે, ઝીણિયા છે, ડેજી છે, ડમરો છે, ગોટી છે, આ બધી સિઝનેબલ ખેતી છે, જે ઋતુ પ્રમાણે અમે એનું રોપાણ કરીએ છીએ.
અમે પરંપરાગત ડાંગર તેમજ ઘઉંની ખેતી કરતા હતા. પછી ધીમે ધીમે અમે ફ્રૂટ તરફ પ્રયાણ કર્યું. જે અમારી પાસે ગુલાબમાં એંસીથી નેવું વેરાયટી, એમાં મોટી ભાગની તમને કહું તો એવેલાન્ચ છે, નારંગા છે, હાઇબ્રિડ છે, મિનિએચર છે, દેશી ગુલાબ, આપણા તમામ જાતના રોઝ મારી પાસે અત્યારે અવેલેબલ છે. આ ગુલાબને સાચવવા માટે કોઈ બીજું રોકેટ સાયન્સ નહીં, એમાં ખાલી મોઇશ્ચર ભેજ જે છે એ જ આપણે જાળવી રાખવાનો, તેમજ સમયે સમયે બે ટાઈમ એને પાણી નીચે વેડવાનું, પાણી અંદર પોટમાં રોકાઈ ના રહે તે રીતે જ વેડવાનું આવે છે.
અમદાવાદ, જે ઉદ્યોગો અને વિકાસ માટે જાણીતું છે, હવે ફૂલની ખેતીમાં પણ વધી રહ્યું છે આગળ, જેના કારણે જમીન પણ જીવંત રહેશે અને અર્થતંત્રને પણ મળશે મજબૂતાઈ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.